ભુજ તાલુકાનાં પટેલ ચોવીસી ગામડામાં વિદેશ વસતા કચ્છના નાગરિકોએ મતદાન કર્યું હતું.
ભુજ તાલુકાનાં પટેલ ચોવીસી ગામડામાં જે નાગરિકો વિદેશ રહેતા હતા તેમણે પોતાની માતૃભૂમિમાં આવી મતદાન કરી પોતાની ફરજ અદા કરી હતી. આ નિમિત્તે આ નાગરિકોએ મતદાનનું કેટલું મહત્વ છે તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આમ પટેલ ચોવીસીના ગામડામાં શાંતિપૂર્ણ રીતે મતદાન થયું હતું.
મારું નામ મહેશ્વરી જીતેન્દ્ર ગોવિંદભાઈ,
જી, સામત્રાથી આપ? સામત્રા જી.
સામત્રાથી.
કેટલા મિત્રો આવ્યા છે વોટ કરવા?
હાજરમાં દસેક યુવાન છે, પાછળ પણ હજી આવે છે.
દસેક જણા છે. Very good. વાહ, સરસ. તો યુવાનોમાં મતદાન જાગૃતિ થાય એના માટે, હા,
મતદાન ફરજ છે, જાગૃતતા માટે વધારે શિક્ષણ,
બરોબર.
પછી મતદાન ફરજિયાત, એ આપણો મોટો તહેવાર છે ભારતનો.
જી.
મારું નામ વિનોદભાઈ લક્ષ્મણભાઈ પિંડોરિયા છે. હું ગામ સામત્રાનો રહેવાસી છું. હાલે ઈસ્ટ આફ્રિકા, દારેસલામ, ટાન્ઝાનિયા મારી કર્મભૂમિ છે અને આ સામત્રા મારી જન્મભૂમિ છે. હું લગભગ મને યાદ છે ત્યારથી લગભગ 5 વર્ષ પછી ફરીથી આજે મને આ લોક પર્વ ઉજવવાનો અવસર મળ્યો છે અને આ અવસર માટે અમે ખાસ ઈસ્ટ આફ્રિકાથી આપણા ભારત દેશના વિકાસ માટે, આ વિકાસનું બળ આપણા નેતાઓને મળે એના માટે આ પર્વ આપણે ઉજવવા અમે અહીંયા આવ્યા છે. લગભગ અમે એનઆરઆઈઓ, મને ખ્યાલ છે ત્યાં સુધી આ સામત્રા ગામના લગભગ 150થી વધારે એનઆરઆઈઓ આ ગામનો ઉત્સવ કરવા માટે તો આવ્યા જ છે, પરંતુ આ લોકશાહીનો પર્વ માઇન્ડમાં રાખીને સૌપ્રથમ અમે અહીંયા, કદાચ આ સામત્રાના ઇતિહાસમાં આવું પહેલી વાર બન્યું હશે કે આટલા બધી બહોળી સંખ્યામાં એનઆરઆઈઓ આ ભારત દેશને વિકાસના રાહે લઈ જતા આપણા લીડરને વોટ કરવા માટે અમે લોકો અહીંયા આવ્યા છે.
આમને પૂછો તો પહેલી વાર કરે છે આ લોકો, બેમાંથી કોઈ પહેલી વાર મતદાન કરે છે? કાકા પૂછો.
જી, તમે વિદેશથી ઇન્ડિયામાં મતદાન કરવા માટે આવ્યા, ઘણા લોકો ભારતમાં રહીને પણ મતદાન નથી, એના માટે શું કહેશો?
આ એક આપણો એક સરસ પ્રશ્ન છે કે ઘણા અહીંયા સ્થાનિક વ્યક્તિઓ રહે છે જે કર્મભૂમિ અને જન્મભૂમિ આ આપણું કચ્છ જ છે, છતાંય આપણા સમાજમાં વ્યક્તિઓને ઘણી જાગૃતતા આવી સામાજિક રીતે, એજ્યુકેશનની રીતે, પરંતુ માઇન્ડમાં એવું લાગી આવે છે કે ઘણી વખત આપણા આ યુવા મતદારો મતદાન કેન્દ્ર સુધી પહોંચતા નથી. તો કેમ નથી પહોંચતા? આપણે જો પહોંચશું તો જ આપણા દેશને સાચી દિશા મળશે. અહીંયાથી જ આપણો આગળનું ભવિષ્ય નક્કી થયેલું છે. આ એક આપણા જીવનનો એક ઉત્તમ ટર્નિંગ પોઈન્ટ છે અને આપણા દેશનો અત્યારે આઝાદી મળ્યા એને 70 વર્ષ થઈ રહ્યા છે. આગળ આવનારા દિવસોમાં 2024માં આપણે 75 વર્ષ આપણે આઝાદીને પર્વ આપણે ઉજવશું, તો આ એક અમૂલ્ય અવસર છે કે આપણા યુવા વર્ગને આપણા દેશને કઈ દિશામાં લઈ જવું છે. તો હું અચૂક આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ મતદાન કરો અને આ જે લોક કાર્ય ચાલી રહ્યું છે એમાં બસ સૌ સહભાગી થાઓ.
જી નમસ્કાર દર્શક મિત્રો, આશાપુરા ન્યૂઝની ટીમ જ્યારે દર્શકોમાં જોવા નીકળી હતી કે ખાસ કરીને કેટલું વોટ થયું છે, ત્યારે સામત્રા મધ્યે જ્યારે આશાપુરા ન્યૂઝની ટીમ આવેલી છે ત્યારે પટેલ ચોવીસીની બહોળા પ્રમાણમાં અહીં વસ્તી, ત્યારે લોકોને મળશું. ખાસ કરીને બહેનો પણ આપણી સાથે હાજર છે, ભાઈઓ પણ હાજર છે, એમની પાસે મળશું કે એમણે વોટ કર્યું કે શું.
આજે જ્યારે 23 તારીખ છે, મતદાનનો દિવસ છે, ત્યારે મતદાન કરવું એ આપણી પવિત્ર ફરજ છે. અને આ પવિત્ર ફરજની અંદર જેટલું બને એટલું પૂરતું મતદાન કરી અને મતદાનનો હક અને આપણો અધિકાર છે એને પૂરેપૂરો લાભ લઈ અને મતદાન પૂરજોશથી કરવું એ આપણી નૈતિક ફરજ છે અને નૈતિક જવાબદારી છે.
શું લાગે છે મતદાન શા માટે કરવું જોઈએ?
મતદાન આપણા રાષ્ટ્રીય અને આપણા હિન્દુસ્તાનનો એક પવિત્ર તહેવાર જેવો તહેવાર રૂપી અને રાષ્ટ્રના કલ્યાણ માટે અને કોઈ પણ એક પાર્ટી માટે નિર્માણ થયેલું મતદાન કરવું જરૂરી છે.
બારેથી અમારા એનઆરઆઈ લોકો બહુ આવ્યા છે ને મતદાન કરવાનું જરૂર છે.
તમે બધાએ મતદાન કર્યું છે?
યસ.
ઓકે, મુરજીભાઈ વસાણી. ખાસ અમે વોટિંગ માટે જ આવ્યા છીએ. અમારે બહુ હેરાન થયા, પણ તમે સૌ હેરાન સહન શક્તિ કરી લઈએ છીએ અમે.
વાહ,
જે થ્રુ આવ્યા છીએ, પણ મતદાન કર્યું અમે.
બરાબર. મતદાન કર્યું આપે? મતદાન બરાબર.
આ ખાલી ફક્ત વોટ માટે જ આવ્યા છીએ.
જી, આપ ઇન્ડિયામાં વોટ કરવા માટે આવ્યા છો તો મતદાન શા માટે જરૂરી છે, શું લાગે છે?
મતદાન તો એક મત પણ જરૂરી છે, પણ શાના માટે જરૂર છે પ્રજા પણ જાણે છે.
બરાબર.
અને બધા
હજુ સુધી બીજા લોકોએ વોટિંગ નહીં કરે એના માટે શું અપીલ કરશો, વોટ કરે એના માટે?
અમે તો આજુબાજુવાળા જેટલા મળે એટલા બધાને પૂછા કરીએ છીએ કે વોટિંગ માટે હાજર થાવ.
બરાબર.
જેણે ના આપ્યું હોય તેને સાથે અમે લઈને વિધિ કરી છે.
વિદેશમાં કઈ જગ્યાએ છો આપ?
હા, વિદેશમાં ક્યાં રહેવાનું?
યુકેમાં રહીએ છીએ અમે.
યુકેથી વોટ કરવા માટે આવ્યા.
યુકે માટે ખાસ વોટ માટે આવ્યા છીએ.
હા, તો કહી શકાય કે મિત્રો, ખાસ કરીને યુકેથી પણ અત્યારે એક વડીલ જે અત્યારે એનઆરઆઈ પટેલ પોતે છે, અહીંયા કને ઇન્ડિયામાં વોટ કરવા માટે આવે છે, ત્યારે અત્યારે જે ઘરે લોકો બેસી અને વોટને કરવાનું ટાળતા હોય છે ત્યારે એવું ન જ કરવું જોઈએ. અને કહી શકાય કે મજબૂત લોકશાહી માટે જરૂરથી તમામ લોકોએ વોટ કરવો જોઈએ. હજુ સુધી પણ કોઈ પણ વોટ ન કર્યો હોય તેમણે જરૂરથી વોટ કરવા જવું જ જોઈએ. અને જો આપની આંગળીમાં આવું નિશાન નહીં હોય, આપે વોટ નહીં કર્યો હોય તો કહી શકાય કે ત્યાં કોઈ પણ સરકારની કામગીરી તરફ આપને આંગળી ચીંધવાનો ક્યાંય પણ હક નથી. બીજા પણ એનઆરઆઈ પટેલ આપણી સાથે જોડાય, એમને પણ મળશું. જી, આપનું નામ અને ક્યાંથી આવે છે?
મારું નામ પણ મુરજીભાઈ વરસાણી. હું મિડલ ઇસ્ટથી આવું છું, મસ્કત, ઓમાન.
બરાબર છે. આજે
અને સ્પેશિયલી વોટ કરવા માટે જ આવ્યા છીએ.
બરાબર
અને મારી બધાને અપીલ છે કે બધાએ વોટ કરવો જ જોઈએ.
બરાબર.
It is our duty.
વાહ,
સારી સરકાર આવે એ આપણા બધા માટે સારું છે. અને તમે કોઈને પણ કરો, it's a different things, પણ તમારે કરવો જોઈએ બધા. તમે આપો કોઈને પણ, that's okay, it's your choice.
Bhavani sari આપના માટે લઈને આવ્યું છે the big exchange offer. તમારી જૂની સાડી ડ્રેસનું વળતર મેળવો અને સામે નવી સાડી ડ્રેસ લઈ જાઓ. જૂની વસ્તુનું ઓછામાં ઓછું વળતર રૂપિયા 180 છે. જૂની સાડીના રૂપિયા 200. અમારે ત્યાંથી ખરીદી કરવાના ફાયદા: અમારે ત્યાં ચૂકવેલ કિંમત કરતાં સાડી કે ડ્રેસ બીજે ક્યાં સસ્તું મળે તો ફરકના 10 ગણા રૂપિયા પાછા મળશે. એક જ ભાવમાં 100% ગેરંટી. રૂપિયા 650થી અંદરની કિંમતમાં એક જૂની સાડી, 650થી ઉપરની કિંમતમાં બે જૂની સાડી, એક જ ભાવ, ભાવમાં 100% ગેરંટી. સમય સવારે 9:30થી 7:30. ભવાની સાડી સિલેક્શન, પહેલો માળ, દામજી આર્કેડ, આદિનાથ જિનાલયની બાજુમાં, છઠ્ઠી બારી, ring road, Bhuj, Kutch. Mobile number 97230 16146.
Party, લગ્ન પ્રસંગ, કોર્પોરેટ ફંક્શન, સ્પોર્ટ કે પછી હોય ટ્રાવેલિંગ, દરેક પ્રસંગ માટે ફક્ત એક જ નામ, રાજશ્રી ફૂટવેર. ફેશનેબલ, સ્ટાઇલિશ અને બ્રાન્ડેડ ફૂટવેરનો ખજાનો. દરેક એજ માટે વિશાળ રેન્જ, જેવા કે ચિલ્ડ્રન, જેન્ટ્સ, લેડીઝ, દરેક માટે એક કમ્પ્લીટ ફેમિલી શોરૂમ. અમારે ત્યાંથી આપને મળી રહેશે વિવિધ બ્રાન્ડના શૂઝ, જેવા કે Lee Cooper, Adidas, Puma, Clarks, Red Tape, Egos, Woodland, Bata, Rabbit, Nike. તો નોંધી લો અમારું સરનામું: Rajshree one stop shoe shop, Diamond Plaza, opposite white building, Suhag Ring Road, Bhuj, Kutch. Contact number 9909951092, 9879231715.